નમસ્કાર મિત્રો, મને આશા છે કે તમે મસ્ત અને મજામાં જ હશો. તો ચાલો આપણે આજે શરૂ કરીએ આપણો નવો વિડીયો. તો મિત્રો, અમારી જે યૂટ્યૂબ ચેનલ છે એ યૂટ્યૂબ ચેનલની અંદર થઈ ગયો છે એક પ્રોબ્લેમ. તો ફાઇનલી મિત્રો, જે યુટ્યુબની ચેનલ હોય છે એ ચેનલની અંદર કુલ બે પ્રકારના ટાર્ગેટ આવે છે. એક તો 1000 સબસ્ક્રાઈબ કરવાનું અને 4000 કલાક પૂરા કરવાનું. તો તમારા બધાના સપોર્ટના કારણે આ બંને ટાર્ગેટ અમારો પૂરો થઈ ગયો છે. તો ફાઇનલી મિત્રો, જ્યારે આ ટાર્ગેટ પૂરો થઈ જાય પછી ગૂગલના તરફથી અને યુટ્યુબના તરફથી એક મેલ આવે છે, જે મેલની અંદર આપણું ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે એનું મેલ આવે છે. અને ચેનલ મોનેટાઈઝ થઈ ગયા બાદ ફરીથી એક બીજો મેલ આવે છે, એની અંદર જે આપણા એડ્રેસ હોય છે એ એડ્રેસ વેરિફિકેશન કરાવવાનું હોય છે. અને એ એડ્રેસ વેરિફિકેશન જ્યારે આપણે કરાવીએ ત્યારે આપણા ઘરે યૂટ્યૂબ અને ગૂગલ તરફથી એક પિન મોકલવામાં આવે છે અને પિન મોકલ્યા બાદ આપણી ચેનલને વેરીફાઈ કરવાની રહે છે કે ખરેખર આપણે જે જગ્યાએનું એડ્રેસ આપ્યું છે એ એડ્રેસ ઉપર આપણે રહીએ છીએ કે નહીં, અને આપણી જે યૂટ્યૂબ ચેનલ છે એ ચેનલની ને આપણે પોતે ઓપરેટ કરીએ છીએ કે કોઈક રોબોટ નથી ઓપરેટ કરી રહ્યું ને, એ ચેક કરવા માટે ગૂગલ અને યૂટ્યૂબ આપણા ઘરે એક પિન મોકલાવે છે. તો એ પિન મંગાવવા માટે પણ યૂટ્યૂબ અને ગૂગલ તરફથી એક મેલ આવે છે, જેની અંદર એક ઓપ્શન આવે છે. એ ઓપ્શનની અંદર આપણા કુલ જે પોતાના જે નામનું જે એકાઉન્ટ હોય છે એ એકાઉન્ટ હોલ્ડરના નામના કુલ ચારમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ હોવું જોઈએ, જેની અંદર સૌથી પહેલું ડોક્યુમેન્ટ છે પેન કાર્ડ અને બીજું ડોક્યુમેન્ટ છે વોટર આઈડી કાર્ડ, ત્રીજું ડોક્યુમેન્ટ છે ડ્રાઇવિંગ લાઇસન્સ અને ચોથું ડોક્યુમેન્ટ છે પાસપોર્ટ. આ ચારમાંથી કોઈપણ એક ડોક્યુમેન્ટ હોય તો તેના દ્વારા તમે એડ્રેસને વેરિફિકેશન કરી શકો છો મિત્રો. પરંતુ જ્યારે પણ તમે ગૂગલ એડસેન્સ એકાઉન્ટ બનાવો ને ત્યારે જે તમારા જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટની અંદર જે નામ હોય ને એ જ નામ તમારે ગૂગલ એકાઉન્ટ બનાવતી વખતે નાખવાનું રહેશે, જેનું ધ્યાન રાખવાનું રહેશે. તો ફાઇનલી મિત્રો, જે મારું જે ચેનલ છે એ ચેનલની અંદર મારા વાઈફનું ગૂગલ એડસેન્સ એકાઉન્ટ બનાવેલું છે અને મારી વાઈફ પાસે કુલ બે જ, ચારમાંથી બે જ ડોક્યુમેન્ટ છે. એક તો આ વોટર આઈડી કાર્ડ અને બીજું છે પેન કાર્ડ. તો વોટર આઈડી કાર્ડમાં નામમાં ભૂલ છે અને પેન કાર્ડ જે છે પેન કાર્ડની અંદર જે ફોટો છે ફોટોની નીચે જે સિગ્નેચર આવવું જોઈએ એ સિગ્નેચર નથી, કારણ કે અમારી પાસે પાન કાર્ડનું ડિજિટલ પાન કાર્ડ છે, તો એ ડિજિટલ પાન કાર્ડ વેલિડ ગણવામાં આવતું નથી. તો અમારે ફિઝિકલ પેન કાર્ડ મંગાવવું પડશે અને ત્યારબાદ ગૂગલ એડ્રેસ વેરિફિકેશન કરવાનું થશે. તો અમારે હજુ લેટ થઈ જશે એડ્રેસ વેરિફિકેશન કરવા માટે, કારણ કે જ્યાં સુધી પાન કાર્ડ નહીં આવશે ત્યાં સુધી અમે ગૂગલ એડસેન્સનું જે એડ્રેસ વેરિફિકેશન છે એ એડ્રેસ વેરિફિકેશન કરી શકશું. ફાઇનલી મિત્રો, જે આ ગૂગલ એડસેન્સ એકાઉન્ટનું જે એડ્રેસ વેરિફિકેશન કરાવવાનું છે એનો જે પ્રોબ્લેમ મારે થયો છે એ પ્રોબ્લેમ તમારે ન થાય એના માટે મેં આ વિડીયો બનાવ્યું છે. તો તમારી જો ચેનલ હોય યુટ્યુબમાં તો તમે આ બાબતનું ધ્યાન રાખજો.